વડોદરાના ભાઈઓ, તમારા માટે ફરી એકવાર 82 રૂપિયા વાળા SHIRT લઈને આવી જ ગયો છું અને આ વખતે તો જોઈ લો, ઘણા બધા અલગ અલગ કલર પણ તમને મળી જશે. એટલું જ નહીં, માત્ર 1000 રૂપિયામાં સાત સાત સારી ક્વોલિટીના SHIRT પણ મળી જ જવાના છે. તો એની માટે ફટાફટ વિડીયો 10 લોકો સાથે શેર કરી દેજો અને પહોંચી જ જજો સંગમ ચાર રસ્તા કુલદેવી ગાર્મેન્ટ્સમાં. અહીંયા તમને 82 રૂપિયા વાળા SHIRT તો મળશે, પણ બીજી ઓફરોમાં જોઈએ તો 150 રૂપિયામાં એક અને 1000 રૂપિયામાં સાત સાત SHIRT પણ મળી જશે. હેવી મટીરિયલના SHIRT અને બિગ સાઇઝના જોતા હશે તો 199 રૂપિયાથી 299 રૂપિયામાં મળશે અને 549 રૂપિયામાં ત્રણ પીસ મળી જશે. POPCORN SHIRT 549 રૂપિયામાં ત્રણ પીસ, T_SHIRT એમ થી લઈ 3XL સુધીની 499 રૂપિયામાં ત્રણ પીસ મળી જ જશે. FORMAL પેન્ટ અને COTTON પેન્ટ પણ તમને 999 રૂપિયામાં ત્રણ નંગ મળશે. એક JEANS લેશો તો 499 રૂપિયા,
ત્રણ JEANS લેશો તો 1399 રૂપિયામાં મળશે.
CARGO પેન્ટ પણ તમને 450 રૂપિયામાં એક
અને 1199 રૂપિયામાં ત્રણ નંગ મળી જશે.
નાઇટ ટ્રેક પણ તમને 200 રૂપિયામાં મળી જશે અને શોર્ટ્સ પણ તમને 150 રૂપિયામાં મળી જ જવાના છે. તો ભાઈ, લોકો તો 10 10 જોડી કપડા આવીને લઈ જ જાય છે, તો તમે હોય પહોંચી જ જજો. લ્યા રમન કાકા, હેડો.
અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.